આપણને એમ થાય કે એ હું હજી વિચારું છું કે હું આ આમ બોલું છું, શ્વાસ હાલે, એ વિચાર હજી છે. એ વિચાર હજી એમ થાય કે હું આપણે કીધો ને સુરતાધારી સંત જે કયો ને, ઉલટ લગાવે ધ્યાન, મન પવન સ્થિર કરી ભૂલે દેહનું ભાન.
ભૂલે દેહનું ભાન.
તો એટલે એ હજી આપણે ભાનમાં રહી જાય એમ કે એ જગ્યાએ એમ.
બોધ નથી થયો એટલા. તમને અભ્યાસ તો કરેલો જ છે, પણ બોધ નથી થયો એટલે બોધ ધીરે ધીરે થઈ જાય. કલાકો સુધી મન કોઈ એક વિષયમાં સ્થિર થાય ને એટલે બોધ થઈ જાય. એકાગ્રતા, તમારા મનની એકાગ્રતા છે એના મનો નિગ્રહ કહેવાય. એ મનનો નિગ્રહ કરો એક વિષયમાં તો સમાધિ આવી જાય. નિર્વિકલ્પ સમાધિ આવી જાય તો બોધ થઈ જાય. રોજ રોજ સત્સંગ ભજન કરો છો ભેગા થઈ?
હા, અમારે પૂર્ણિમા આવે ત્યારે ઓલો એનું પઠન હોય ને બાકી જે સવારમાં વહેલા ઉઠીને મનોમન જે એકાંતમાં કરતો હોઉં. બાકી પછી આ તમારો અભ્યાસ લાગ્યા પછી નક્કી થયું કે મારે એક મોટી આશા હતી કે શક્તિપાત હું ગ્રહણ બાપુ મને કરશે.
શક્તિપાત તો દીકરા એમ નામ તો થાય જ ને. હારું તું પહેલી વાર આવ્યો છે ચકથી ભાવાવેશમાં અને ઠપકારી હોય ચક નીકળી ન શકે મારી મારે ચડા ખોટા.
એટલે શક્તિપાત શું છે?
શક્તિપાત એવી છે કે જ્યારે કુંડલીની મહાશક્તિ કોઈ વ્યક્તિની જાગૃત થાય ને તો એનામાં લાઈટ હોય,
બરાબર.
એટલે આમ દેખાય એ હાવ સીધો સાધો,
હા.
પણ એ લાઈટ જો મારી દીધી હોય ને તો વ્યક્તિ સમાધિમાં જતો રહે.
અચ્છા, એટલે આની રણમલની કુંડલી જાગૃત થઈ ગઈ છે?
એ અભ્યાસ કરી રહ્યા છે. કુંડલીની હવે જાગૃત થઈ હોય તો આ બધા પ્રશ્ન ના પૂછે.
હા.
મારી ગોડે ચૂપચાપ આવીને બેહી રહે.
<laughs>
એ સંકલ્પ વિકલ્પ બધું શાંત થઈ ગયું હોય.
હા હા.
જેમ અત્યારે અમે છીએ તો આ તમારી હારે વાત કરવી બહુ દૂરથી આવ્યા છો એટલા માટે,
હમ હમ.
ને કે ઝીરો ડાયમેન્શનમાં છીએ એટલે ફૂલ સમાધિમાં છીએ, એટલે સમાધિમાં કોઈ શબ્દ ખોળવા પડે આમ વાતો કરવા માટે.
હા હા. બરાબર.
ને એની સુરતા એટલી બધી શૂન્યમાં હોય
હા.
કે એ શૂન્યમાંથી એક નાદ સંભળાય. તમે જોયું હશે, તમે ક્યાંય એકાંતમાં જતા રહો તો તમને પેલા કાનમાં તમરા બોલે ને એવો ધ્વનિ સંભળાય.
બરોબર. હા,
એવો નાદ સંભળાય બાપુ.
હા, તો એ ધ્વનિ શૂન્ય વગર ના હોય.
બરોબર.
તમે જેટલા ડીપમાં જાઓ શૂન્યમાં, એટલો એ ધ્વનિ સાફ સાફ સંભળાય.
હમ. બરોબર.
શૂન્ય નાદ વગરની હોય જ નહીં, અને નાદ શૂન્ય વગર ના હોય.
બરોબર.
એટલે સુરતા અને શબ્દનો યોગ છે આ.
હમ.
એટલે તમે કાનમાં પેલા નાના નાના ડથ્થા લગાડી દો પ્લાસ્ટિકના, આપણે નાવા જેવી ત્યારે નથી આવતા સ્વિમિંગ પુલ વાળા,
હમ. હમ. હા હા.
એ આમ ચીબોળીને કાનમાં લગાડી દે, પછી એ ફૂલી જાય એટલે વેક્યુમ થઈ જાય, તો બહારનો અવાજ ના આવે, તો ભીતરનો અવાજ બહુ સાફ સાફ સંભળાય.
હમ.
એ પેલા તો આપણને તમરા બોલે એવો સંભળાય.
અમરો.